એક નવો વીડિયો તમારા સમક્ષ મિત્રો રજૂ કરવાનો છે. મહાદેવના દર્શન કરાવું તમને મિત્રો. જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ. મિત્રો, શિખરના તમને આગળ દર્શન કરાવું. આ જોઈ મંદિરનું પઢાણ જોઈ શકો છો. આપ દેવાલયના દર્શન જોઈ શકો છો, શિખરના દર્શન કરો. ભોળાનાથનું મંદિર છે, જોઈ શકો છો. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા રહેજો. મિત્રો, વિડીયો સમાપ્ત કરીએ છીએ.